તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ એકદમ સરળ રીતે બનાવી શકાય તેવી ગુજરાતી સ્ટાઇલમાં કટલેસની રેસીપી. તો પહેલાં બટાકાને બાફી લેવાના છે, પછી બટાકાની છાલ ઉતારીને બટાકાને ફોલી લઈશું, પછી તે બટાકાને ભાગી લઈશું. પછી વઘાર માટે સિંગતેલમાં જીરું, તલ, વરિયાળીનો વઘાર કરીશું. પછી તેમાં લીલા વટાણા નાખીશું. પછી તેમાં બીટ અને ગાજરની કટકી નાખીશું. પછી તેમાં તીખા મરચાંની ગ્રેવી અને આદુની ગ્રેવી નાખીશું. પછી તેને થોડું શેકી લઈશું. પછી તેમાં મધુર ખાંડ નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી તેમાં થોડી હળદર નાખીશું. પછી થોડા પૌવા બટાકાના માવામાં અને થોડા પૌવા વઘારમાં નાખીશું. પછી આપણે તે વઘારને બટાકાના માવામાં એડ કરી લઈશું. પછી તેમાં થોડો ટોસનો ભૂકો નાખીશું. પછી તેમાં આરાનો લોટ નાખીશું. પછી અમારા સ્પેશિયલ મસાલા જેવા કે કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને આમચૂર પાવડર નાખીશું. પછી આપણે તેમાં ફ્રેશ લીલા ધાણા નાખીશું. પછી આપણે તે મસાલાને બટાકાના માવામાં બરાબર મિક્સ કરી લઈશું. તો આ આપણો કટલેસનો મસાલો બનીને તૈયાર છે અને આ રેસીપીની બધી ડિટેલ્સ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પછી તે માવામાંથી મીડિયમ સાઇઝના લોયા બનાવીને આરાના લોટ અને ટોસના ભૂકાના મિશ્રણમાં નાખીને કટલેસના બીબાની મદદથી આપણે કટલેસ બનાવી લઈશું. તો આ આપણી કટલેસ બનીને તૈયાર છે. પછી તેને ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. પછી થોડા વધારે ગરમ તેલમાં તમારે કટલેસને આવી રીતે ફ્રાય કરવાની છે. સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાની નથી. પછી આપણે તેને તાબેથાની મદદથી આવી રીતે હલાવીશું. તો આપણી કટલેસ ફ્રાય થઈ ગઈ છે. તો આપણે તેને ઝારાની મદદથી એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ આપણી કટલેસની રેસીપી તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરો તમારા મિત્રોને.